તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે સલ્ફર તત્વની જે કાંઈ ફાયદા થાય છે મગફળીની અંદર, મગફળીમાં સલ્ફર તત્વની જરૂરિયાત શા માટે પડે છે, કયા કયા કાર્યો છે તે સલ્ફર વગર અધૂરા છે મગફળીમાં, તેના વિશે આપણે વાત કરવાના છે આજે આ વિડીયોની અંદર. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે સલ્ફરની ઉપયોગિતા સમજતા પહેલાં તો આપણે એક વાત જાણવી બહુ જ મહત્ત્વની બની જાય છે. સલ્ફર છે તે એક માઇક્રો ન્યુટ્રિયન્ટ એટલે કે માઇક્રો તત્વ છે, જેની દરેક પાકને જરૂરિયાત હોય જ છે, પણ તેની વધુ માત્રામાં, તેની ઓછી માત્રામાં જરૂર હોય છે, પરંતુ જેની જો માત્રા વધી જાય તો નહીં તો તે પણ નુકસાનકારક પણ બની શકે છે. હવે આ જ્યારે માત્રા વધે છે આ સલ્ફરની કોઈપણ પ્લાન્ટની અંદર, તો સૌપ્રથમ આપણે એ જોવું પડે કે આપણા જમીનની અંદર સલ્ફરની માત્રા કે સલ્ફરનું સ્ટેટસ છે શું, આપણા જમીનની અંદર સલ્ફરનું સ્ટેટસ શું છે તે જાણવું સૌથી પહેલાં મહત્ત્વનું બને છે. હવે આ કઈ રીતના જાણવું, રિપોર્ટ વગર કંઈ કરાવવો અત્યારે સમય ના હોય તો કઈ રીતે જાણવું, તેના માટે હું 2થી 3 દિવસની અંદર એક મોબાઈલ દ્વારા આપણે જાણી શકીએ કે સલ્ફરને આપણા ગામડાની અંદર અથવા આપણા તાલુકાની અંદર, આપણા જિલ્લાની અંદર સલ્ફરનું પ્રમાણ કેટલું છે અને કોઈપણ ગામડાની અંદર કેટલું પ્રમાણ છે તે હું મોબાઈલ દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તે કઈ રીતના સમજવું તેને આપણે વાત કરીએ તો તે માટે આ એક મેં ઓનલાઈન તે શોધીને કાઢેલું છે કે જેમાં માઇક્રોન્યુટ્રિયન્ટ તરીકે સલ્ફરને આ કે જે કાંઈ ઉપયોગિતા છે તે અહીં સમજવામાં આવી છે. એમાં દરેક જિલ્લા વાઇઝ, ત્યાર પછી અહીંયા જિલ્લા વાઇઝ અને બ્લોક વાઇઝ એટલે કે તાલુકા વાઇઝ પણ માહિતી આપવામાં આવે છે, જેને હું આવનારા 2-3 દિવસની અંદર વિડીયોની અંદર સમજાવીશ. આ તમે પોરબંદર જિલ્લાની અંદર જોઈ શકો છો સલ્ફરની માત્રા, કે જ્યાં પોરબંદરની અંદર સલ્ફરની માત્રા 100% જોવા મળે છે. અમુક એવા વિસ્તારો છે કે જ્યાં સલ્ફરની ઉણપ જોવા મળે છે, જે અવગણ્ય છે. ત્યાર પછી આ એક ચાર પ્રકારની પણ તમે તેના પરથી માહિતી મળે છે કે જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ ઘણા બધા પીએચ જોઈએ તો કે તે સલ્ફરની પણ એ માહિતી આપવામાં આ તમે તમારા મોબાઈલ દ્વારા આસાનીથી જાણી શકો છો. તે આપણે 2થી 3 દિવસની અંદર વીડિયો મૂકીશું. હવે જો તમારે હવે કરવાનું શું છે તો કે સૌપ્રથમ આપણે આજે વાત કરીએ હતા કે મગફળીમાં સલ્ફરની છે તે જરૂરિયાત કઈ રીતના હોય છે, ફાયદાઓ શું છે અને જ્યારે મગફળી છે તે 20 સાલ 70 દિવસની મગફળી થાય ત્યારે આપણા મગફળીની અંદર સલ્ફરની જરૂરિયાત શા માટે પડે છે અને શા માટે સલ્ફર ઉપયોગી છે તેના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. સૌપ્રથમ સલ્ફરનું મહત્ત્વનું કાર્ય છે તે પ્રોટીન સિન્થેસિસ માટે છે. કોઈ પણ કઠોળ વર્ગની કોઈ પણ પાક હોય અથવા તો કોઈ તેલીબિયા પાક હોય તો તેમની અંદર સલ્ફર છે તે મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે, કારણ કે મગફળીના બીજની જે ગુણવત્તા છે તેને સુધારો કરવા માટે પ્રોટીનની આવશ્યકતા હોય છે અને પ્રોટીનની આવશ્યકતા માટે એમિનો એસિડનું સંશ્લેષણ થવું જરૂરી છે. હવે એમિનો એસિડનું સંશ્લેષણ ક્યારે થશે? જ્યારે તમે સંપૂર્ણ માત્રામાં સલ્ફરની માત્રા હાજર હશે તો. તેથી જે પ્રોટીન સંશ્લેષણની જે કંઈ ક્રિયા છે મગફળી અંદર તેના માટે સલ્ફર છે તે મહત્ત્વનો ભાગ ભજવે છે.
ત્યાર પછી આપણે બીજા પોઈન્ટની વાત કરીએ તો હવે આ રીતે જે કંઈ પણ પોટ ફોર્મેશન એટલે કે ડોડવા બંધાઈની પ્રક્રિયા દરમિયાન રોગ પ્રતિકારક શક્તિ એટલે કે મગફળીની અંદર જે રોગ આવે છે તેના નિયંત્રણ માટે જે મગફળીથી પોતાની સ્વૈચ્છિક રીતે જે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, આ રોગ પ્રતિકારકની જે કંઈ અંકુશ, રોગોનો અંકુશ મેળવવા માટે પણ સલ્ફરનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી મગફળી તેની જાતે જ કોઈ પણ અમુક નામ સામાન્ય રોગો આવે તેનું નિયંત્રણ તે કરી શકે છે. અને સૌથી વધુ રોગો છે તે આ જે ડોડવા બંધાવવાની ક્રિયા છે તે સમયે જોવા મળે છે. જેથી 70 દિવસની મગફળી થાય તે પછી સલ્ફરનું જે કંઈ હાજરી છે તે સલ્ફરની ઉણપ છે તે હોવી જોઈએ નહીં. તે પછી આપણે ત્રીજા અને આ મહત્ત્વની વાત કરીએ તો તેલની ટકાવારી વધારવા માટે કોઈપણ તેલીબિયા પાક હોય, તે ભલે તલ હોય કે પછી મગફળી હોય, તો તેલીબિયા પાકની અંદર જો આપણે સારી એવી તેલની ક્વોલિટી અને સારી એવી તેલની ટકાવારી મેળવવી હોય તો આપણે સલ્ફરનો ઉપયોગ કરી શકીએ છીએ. સલ્ફર છે તે તેલની ટકાવારી વધારવામાં અને તેલની ગુણવત્તા વધારવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. ત્યાર પછી આપણે બીજા અને ચોથા મહત્ત્વની પોઈન્ટની વાત કરીએ તો ઉત્તમ ડોડવાના વિકાસ માટે. હવે 70 દિવસની મગફળી થાય તે પછી છે તે ડોડવા બંધાવવાનું શરૂ થતું હોય છે. હવે આ ડોડવા બંધવાની જે ક્રમશઃ પ્રક્રિયા છે, બીબડાથી લઈ અને સંપૂર્ણ ડોડવા બંધાવવાની પ્રક્રિયા સુધીમાં જે કંઈ મહત્ત્વનો ભાગ ભજવતું હોય તો તે સલ્ફર છે. સલ્ફરના કારણે જે કંઈ ડોડવાની કઠણાઈ હોય છે, જે કંઈ પણ એની કઠિનતા હોય છે તેમાં વધારો થાય છે અને ડોડવો છે એકદમ ભરાવદાર અને ઉચ્ચ ક્વોલિટીનો જે દાણો છે તે બંધાતો હોય છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનો જે કંઈ પણ ભાગ હોય મગફળીની અંદર તે છે પ્રકાશ સંશ્લેષણ. જે કંઈ સૂર્યના પ્રકાશ દ્વારા મગફળીના પ્લાન્ટની અંદર જે કંઈ પણ ખોરાક બનવાની પ્રક્રિયા થાય છે તેમાં હરિતકણનો ઉત્પાદન માટે છે તે સલ્ફરની આવશ્યકતા પડે છે. પર્ણની અંદર રહેલા જે કંઈ પણ લીલા કલરના હરિતદ્રવ્ય હોય છે તેના દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હોય છે અને આ જે કાર્યક્ષમતા છે પ્રકાશનની વધારવાની તે છેલ્લે કહીને આપણે સલ્ફર ઉપર આધાર રાખતી આપણને જોવા મળે છે. હવે આ હતા કે સલ્ફરને લગતા કંઈ મહત્ત્વના એવા ફાયદા કે જેને સલ્ફરથી આપણે ઉપયોગ કરીએ તો હવે તેને આપણે મારીશ. આવનારા 2-3 દિવસમાં હું સલ્ફરને અને બીજા કંઈ પણ ન્યુટ્રિયન્ટને આપણા ગામડાની અંદર સ્ટેટસ કઈ રીતના જાણવું તેને લગતો વીડિયો હું મૂકવાનો છું. જેથી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બાજુમાં આપણે બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા, જેથી અમારા આવા જ વીડિયો તમને મળતા રહે. Thank you.